જોકે ભાઈબુનનો નાતો હંમેશા રહ્યો છે એવા મેમ્બર ઓફ પાર્લામેન્ટ ને મારી બહેન સન્માન્ય ગેની બેન એમપી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ સન્માન્ય પૂર્વ પ્રમુખ સન્માન્ય જગદીશભાઈ અને તમારા નાના મોટા કામો કર્યા છે એવા સન્માન્ય અમરજી આ વિસ્તારના સંગઠનના સન્માનિય ગોપાલજી ભાઈ સંગઠન જિલ્લાના સદસ્યો તાલુકાના સદસ્યો હજાર વખત વધારે લીડ આપીને મને જે સહમત પૂરી પાડી છે એ બદલ નમન કરું છું ને વંદન કરું છું યુદ્ધના મેદાનમાં હાર જીત તો ચાલવાની અને જ્યાં સુધી તમે યુદ્ધના મેદાનમાં

રાધનપુર તાલુકામાં ખૂબ બધે હું માઇનસ થયો થોડું ચાણસમાં પણ આવવાવાળા સમયમાં આપણી વચ્ચે કંઈ નાનું મોટું કામકાજ હોય તો ચંદનજી ઠાકોરને ગેની ઠાકોરને અમરતજી ઠાકોરને ભાઈ અમારા દિનેશજી ઠાકોર કે ભાઈ અમારા બેચરાજીના ધારાસભ્ય ભરતજી ઠાકોરને સર્વને અમને યાદ કરજો આપણી વચ્ચે જે કંઈ નાના મોટા કાર્ય કરવાના થતા આપની વચ્ચે રહીને કરીશું સમાજનું કાર્ય કરીશું અઢારે આલમનું કાર્ય કરીશું અને અઢારે આલમની વચ્ચે રહીને તમારા કામ જે કોઈ અધુરા છે પૂરા કરવા માટેની પ્રયત્નો પણ કરીશું આપે ખૂબ મને મત આપ્યો આ વિસ્તારે પણ મને ખૂબ મત આપ્યો આજુબાજુના સમાજે પણ મને મત આપી અને મને જે હીરો બનાવવાનું જે કામ કર્યું છે ફરી આપ સૌનો લોણી છું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું આપની વચ્ચે ફરી પણ જ્યારે જરૂર પડશે ત્યારે પણ આવીશ તમારી વચ્ચે પણ રહીશ અને આપની સૌની વચ્ચે જે કોઈ સેવાના કાર્ય કરવાનું છે કરતો રહીશ એ જ સબકે આપ સૌનો ખૂબ ખૂબ